ગણતંત્ર દિવસની પરેડમાં ગુજરાતના ટેબ્લોની થીમ ધોરડો, કચ્છના રણનું પ્રવેશદ્વાર થીમ હતી. ધોરડોને ગયા વર્ષે યુએન દ્વારા વિશ્વના શ્રેષ્ઠ ગામોની યાદીમાં સ્થાન મળ્યું છે. આ ઝાંખીમાં સરહદી ગામ ધોરડોને ગુજરાતના પ્રવાસન વિકાસના વૈશ્વિક ચિહ્ન તરીકે રજૂ કરવામાં આવ્યું હતું. મનોહર સફેદ રણના પ્રવેશદ્વાર તરીકે જાણીતું ધોરડો તેની પરંપરાગત હસ્તકલા, લોકસંગીત અને વાર્ષિક રણ ઉત્સવની ઉજવણી માટે ખાસ પ્રખ્યાત છે.